Pahalgam માં થયેલા આતંકી હુમલાનો જવાબ આપવા ભારત સરકારે ઓપરેશન સિંદૂર હાથ ધર્યાના દિવસે જ Rajkot મનપાની GIS website પર સાયબર એટેક થયાની હકીકત પ્રકાશમાં આવી છે. આ સાયબર એટેકમાં મહાનગરપાલિકાની શાળાઓ, તમામ બ્રિજ, કચેરી, હોસ્પિટલો, ઉદ્યોગ ગૃહો, શૌચાલયો સહિતની લાખોની મિલકતનો ડેટા લીક થયાની આશંકા સેવાઈ રહી છે.
આ અંગેની જાણ થયા બાદ મહાનગરપાલિકાના ઉચ્ચ અધિકારીઓએ ગુપચુપ રીતે બીએસએનએલની સાયબર સિક્યુરિટીની ટીમને જાણ કરી તાકીદે જીઆઈએસ વેબસાઇટને આઇસોલેટ કરી ડેટા લીક થયો છે કે કેમ તેની તપાસ હાથ ધરી છે. બીજી બાજુ જીઆઈએસનો ડેટા બેથી ત્રણ દિવસમાં હવે રિમોટ થઈ જશે તેવો આશાવાદ અધિકારીઓએ વ્યક્ત કર્યો છે. આ તકે Rajkot મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર ચેતન નંદાણીએ જણાવ્યું હતું કે ઓપરેશન સિંદૂરના દિવસે મહાનગરપાલિકાના જીઆઈએસ વેબસાઇટના સર્વરમાં શંકાસ્પદ જોડાણ થયાનું ધ્યાનમાં આવ્યું હતું. જીઆઈએસનું સર્વર ધીમું પડતા તાત્કાલિક ધોરણે બીએસએનએલની ટીમને બોલાવીને આ સર્વર આઇસોલેટ કરી નાખવામાં આવ્યું હતું. ત્યારથી અત્યાર સુધીમાં એટલે કે લગભગ એક મહિનાથી જીઆઈએસ સર્વર લોકો માટે બંધ હાલતમાં છે. તેમાંથી કોઈ ડેટા લીક થયો કે કેમ તે અંગે બીએસએનએલની સાયબર સિક્યુરિટીની ટીમ સહિત ત્રણ અલગ અલગ ટીમ તપાસ કરી રહી છે અને હાલમાં આ અલગ અલગ તપાસ એજન્સીઓની તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી ડેટા લીક થયો છે કે કેમ તે કહી શકાય તેમ નથી. જોકે હજી સુધી કોઈ નાણાકીય માંગણી થઈ નથી. બીએસએનએલ દ્વારા આ તપાસ પીડબ્લ્યુસીએ મુંબઈ, એમનેક્સ ahmedabad અને એડીએસએલ મુંબઈ મારફત કરાવવામાં આવી રહી છે.
એક પેલી સ્પષ્ટતા કરવાની કે વેબસાઇટ તો બિલકુલ સહી સલામત છે. વેબસાઇટને કોઈ હેક કરવાનો કોઈ પ્રયાસ થયો બી નથી અને આપણને જાણમાં બી નથી. આપણી પાસે જે ડેટા આપણો સ્ટોર થતો હોય એના ઘણા બધા સર્વર છે. એ પૈકીનું એક સર્વર કે જીઆઈએસ સર્વર, એમાં આપણને થોડી સસ્પિશિયસ એક્ટિવિટી દેખાણી થોડા દિવસ પહેલાં, એટલે આપણે એમને આઇસોલેટ કરી દીધી. જે બીજા સર્વર સાથે જોડાયેલું હોય આપણે એને અલગ કરી દીધું કે કદાચ કોઈ જાતનો આ રીતનું કોઈ પ્રયાસ થયો હોય તો આપણા બીજા સર્વર ઉપર એની અસર ના થાય. એ પ્રયાસ કર્યા પછી આપણે જે આપણો પાર્ટનર છે, બીએસએનએલ છે, આપણા સાયબર સિક્યુરિટીના આપણા જે એક્સપર્ટ છે, વેન્ડર છે, આપણા જીઆઈએસના જે એક્સપર્ટ છે અને આપણા જે સર્વરના એક્સપર્ટ છે, એ લોકો આનું રૂટ કોઝ એનાલિસિસ કે મૂળભૂત રીતે આ વસ્તુ શું કામ બની છે, યાંત્રિક ખામીને લીધે બની છે કે કોઈ બહારના પ્રયાસથી બની છે, એ એ લોકો અભ્યાસ અત્યારે કરી રહ્યા છે. ટૂંક સમયમાં એ લોકોનું તારણ એક બહાર આવી જશે. આ દરમિયાન આપણી જે મિલકત વેરાની સ્કીમ હતી એ આપણે સફળતાપૂર્વક પૂરી કરી શક્યા છીએ. એમાં સાઠ ટકા ઉપર લોકો ઓનલાઈન વેરો ભરતા હોય છે, એમાં કોઈ એની આપણને અસર દેખાડી નથી. આપણે જે બીજા બસના રૂટ વગેરે છે, સવારના જે બસ નીકળે છે ડેપોની બહાર, એ બી આપણા સર્વર ઉપરથી જ આ બધું કામ થતું હોય છે, એમાં પણ આપણને કોઈ તકલીફ પડી નથી. એટલે આપણા જે રૂટીન કામકાજ છે એમાં તો આપણને બિલકુલ કોઈ પ્રશ્ન થયેલો નથી. આપણે ઇન્ટ્રાનેટ કે અલગ ડેટા કેબલથી આ સર્વરને આપણે એક્સેસ કર્યું અને એમાં જોયું તો આપણને હાલ દેખાય છે કે આપણો ડેટા સહી સલામત છે. એટલે ડેટા તો ડેફિનેટલી કોઈ લઈ ગયું કે એવું કોઈ વાત નથી. આપણે ફરીથી આ સર્વરને આપણા મૂળ સિસ્ટમ સાથે ધીરે ધીરે ક્રમશઃ રિસ્ટોર કરી લેશું અને એમાં જો કોઈ પ્રશ્ન આવશે તો આપણને વધુ જાણકારી મળશે કે ભાઈ, આ કોઈ પ્રયાસ એવો હતો કે ન હતો.
આના કારણે સર, કોઈ વેબસાઇટ બંધ રહે આરએમસીની કે એવું કંઈ, લોકોને કોઈ સેવામાં તકલીફ પડે?
નહીં, એટલે વેબસાઇટ તો એક આખી અલગ જ વસ્તુ છે. વેબસાઇટમાં તો કોઈ પ્રશ્ન જ નથી. આ જે બન્યું છે, આપણી પાસે ઘણા બધા સર્વર છે, એ પૈકીના એક સર્વરમાં એક પ્રશ્ન હતો અને રૂટીન સાથે આપણે કોઈ રૂટીન આપણું ચાલે જ છે રાબેતા મુજબ, એમાં કોઈ પ્રશ્ન નથી.
ડેટા હેક થયાની શંકા આઠમીએ ગયા બાદ તાત્કાલિક ધોરણે તેને આઇસોલેટ કરવામાં આવી હતી. ભીતરના વર્તુળોએ જણાવ્યા અનુસાર ચારસો જીબીનો ડેટા લીક થયો છે, છતાં મહાનગરપાલિકાના ઉચ્ચ અધિકારીઓ હજુ પણ સબ સલામતના ગીતો ગાઈ રહ્યા છે. પાકિસ્તાન સાથે યુદ્ધ ટાંકણે કેન્દ્ર સરકારે સરકારી વિભાગોને ડેટા લીક ન થાય તેની તકેદારી રાખવા ગાઈડલાઈન જારી કરી હતી, જેનું પાલન કરવામાં તંત્ર નિષ્ફળ રહ્યાનું ચિત્ર ઉપસ્યું છે.
આગળ વાત કરીએ તો જંબુસર તાલુકાના દહેગામના રહી